બોલે શ્રી રામચંદ્ર ભગવાનની જય. મારી પાંચે આંગળીઓ મારા રામની રે, મારા રામની રે. આ પેલી કહે છે મારે રસ્તો બતાવવો, પેલી કહે છે મારે રસ્તો બતાવવો, રસ્તો બતાવું મારા રામનો રે, જલારામનો રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. આ બીજી કહે છે મારે માળા ફેરવવી, બીજી કહે છે મારે માળા ફેરવવી, માળા ફેરવવી મારે રામની રે, મારા જલારામની રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. પાંચે આંગળીઓ મારા રામની રે, જલારામની રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. આ ત્રીજી કહે છે મારે તિલક કરવાના, ત્રીજી કહે છે મારે તિલક કરવાના, તિલક કરવાના મારા રામના રે, મારા કાનના રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. મારે તિલક કરવાના મારા રામના રે, મારા ઘનશ્યામના રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. એ મારી પાંચે આંગળીઓ મારા રામની રે, મારા જલારામની રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. આ ટચલી કહે છે મારે ગોવર્ધન તારવા, ટચલી રે કહે છે મારે ગોવર્ધન તારવા, ગોવર્ધન તારવા મારે શ્યામના રે, મારા ઘન શ્યામના રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. પાંચે આંગળીઓ મારા રામની રે, મારા જલારામની રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે.
આ અંગૂઠો કહે છે હું તો કોળીઓ બનાવું, અંગૂઠો કહે છે હું તો કોળીઓ બનાવું, કોળીઓ બનાવું મારા રામનો રે, મારા જલારામનો રે. મારી પાંચેય આંગળીઓ મારા રામની રે. આ હથેળી કહે છે મારે ચરણામૃત લેવા, હથેળી કહે છે મારે ચરણામૃત લેવા, ચરણામૃત લેવા મારા રામના રે, મારા ઘનશ્યામના રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. પાંચે આંગળીઓ મારા રામની રે, મારા જલારામની રે. મારી પાંચે આંગળીઓ મારા રામની રે. સત્ય ગુરુદેવ કી જય, જલારામ બાપા.